સુરત નવલી નવરાત્રીમાં કિંજલ દવેની અપીલ. કિંજલ દવેએ સુરતી લાલાઓને અપીલ કરી છે. લોકોને નશાથી દૂર રહેવા કિંજલ દવેએ અપીલ કરી છે. ડ્રગ્સના દૂષણને નાબૂદ કરીએ, જીવન બચાવીએ, કિંજલ દવે દ્વારા નિવેદન આપવામાં આવ્યું હતું. ડ્રગ્સ અવેરનેસના બેનર સાથે કિંજલ દવેની લોકોને અપીલ. કિંજલ દવેએ સુરત પોલીસની કામગીરીને પણ બિરદાવી.
સુરત પોલીસ એક સરસ મજાનું અભિયાન શરૂ અ, અત્યારે ચલાવી રહી છે, Say no to drugs in Surat. તો અ, તમામ મારા ભાઈઓ, બહેનો, જવાનિયાઓ, અત્યારે જે લોકો ગરબે રમી રહ્યા છે, તો આપણે કોઈ પણ જાતના નશાથી દૂર રહીએ, આપણા આજુબાજુના લોકોને દૂર રાખીએ અને ક્યાંય પણ તમને જો આવી વસ્તુ થતી જણાય તો તરત જ સુરત પોલીસને જાણ કરીએ અને say no to drugs, say yes to life. તો અ, હું કિંજલ દવે અને આપણે સૌ સુરત પોલીસની ખૂબ જ પ્રશંસા કરીએ છીએ કે આપણા નાગરિકો માટે આટલું સરસ અભિયાન ચલાવી રહ્યા છે.